વગર કીધે વગર બોલાય તાર ઘેર હું આવું. ચા માવાની જો કાલ તાર ઘેર આવીને જાય. તાર ઘેર આવીને તાર ઘેર આવીને પાંચ મિનિટ ધોણું અને પાંચ મિનિટ ધોણીને બાબર તારું ઘર છોડીને ત્રીજા ઘેર છે તારું કામ. પછી નવલસિંહ, બે હાથે લેવું છે કે એક હાથે લેવું છે? બે હાથે લેવું છે કે એક હાથે લેવું છે?
તમારા જે મારું હોય માગો માં.
બે હાથે તમારે લેવું છે કે એક હાથે લેવું છે?
માં, તમારે જે રીતે આપવું એ રીતે આપો.
ના, હું તમને કહું છું, બે હાથે લેવું છે કે એક હાથે?
માં, તારા ઉપર.
હું એવું કહું છું, બે હાથે લેવું છે કે એક હાથે? ત્રીજી વખત બોલું છું.
બે હાથે માં, બસ.
લે તારે હજાર અને કઈ દે એની અંદર તેર નહીં કહેવાના, તેર નહીં કહેવાના, અગિયાર નહીં કહેવાના, નહીં કહેવાના. ગુજરાત.